પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અને એમાં ભણતા 60થી 70 હજાર વિદ્યાર્થીઓને અન્યાય થતો પ્રશ્ન જ્યારે ગૃહમાં ઉપસ્થિત કરવામાં આવ્યો ત્યારે એના પેટા પ્રશ્નમાં બધાએ જ અમે ભાગ લીધો અને અમારો સાદો સીધો એક જ પ્રશ્ન હતો, મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન આપો છો અને ત્યાર પછી વેકન્ટ કોટામાં એડમિશન આપો છો, તો એવી તો 2010 પછી 2024માં આ આદિવાસી વિરોધી ભાજપની સરકારને ગુજરાતમાં શું જરૂર પડી કે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ એમણે પૂરી નથી કરી શકતા? અને 28/10નો પરિપત્ર જ્યારે અમે પેટા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કુબેરસિંહ ડિંડોરને કે 28/10નો પરિપત્ર તમે રદ કરવા માંગો છો કે નહીં, તેમણે એનો જવાબ આપવાનું ટાળીને જે પણ ખાનગી સંસ્થાઓ ખરાબ કામ કરે છે એ વાત કરે છે. ગુજરાતમાં આદિવાસી સમાજના 27 ધારાસભ્ય છે, પરંતુ ભાજપનો એક પણ આદિવાસી સમાજનો ધારાસભ્ય ઊભો થઈને અમને સપોર્ટ આપ્યો નથી. આ સરકાર આદિવાસી સમાજની વિરોધની સરકાર છે. ભણે આદિવાસી સમાજ, ભણીને જીએનએમ, એએનએમ કરીને, ડિપ્લોમા એન્જિનિયરિંગ કરીને કંઈક કામ કરે એ આ સરકારને ગમતું નથી. એટલા જ માટે 2010માં ચાલુ કરેલી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની વૃત્તિ એ લઈને આવ્યા છે. જ્યારે મંત્રીશ્રીને અમે પ્રશ્ન પૂછ્યો છે, આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ પૂરી કરવા માંગો છો કે કેમ, તો એમણે એક શિક્ષક પીરિયડ લેતા હોય તેવી પીરિયડની પૂરી વાત કરી, પરંતુ આદિવાસી સમાજને અન્યાય થાય છે, અન્યાયની વાત, ન્યાય અપાવવાની વાત નથી કરી. પરંતુ અમે એકજૂટ છે, અમે થોડા છે પણ અમે લડવાના મૂડમાં છે. આદિવાસી સમાજ, અન્ય સમાજને કોઈ પણ અન્યાય થશે અમે અન્યાય સહન કરવાના નથી. આ આદિવાસી વિરોધી સરકારનું માનસ ચિત્ર ખબર પડી ગયું છે અને એની સાથે જોડાયેલા ભાજપના જે ભાજપના એના નિશાન પર ચૂંટાઈ આવેલા આદિવાસી સમાજના એક પણ ધારાસભ્ય અમને સપોર્ટ કર્યો નથી. આ આદિવાસી સમાજે ચિંતાનો વિષય છે અને અમને આજે બહાર પણ કાઢી નાખવામાં આવ્યા છે આદિવાસી સમાજનો પ્રશ્ન પૂછવાના બાબતમાં. પરંતુ અમે આદિવાસી સમાજની સાથે છે, આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની સાથે છે, આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની વાલીની સાથે છે, પરંતુ આ ભાજપની આદિવાસી વિરોધી માનસિકતા દર્શાવે.
आदिवासी विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
आदिवासी विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं। चालू करो।
पोस्ट मैट्रिक शिष्यवृत्ति
चालू करो।
2010માં યુપીએ સરકાર દ્વારા આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી ચાલુ કરવામાં આવી હતી. આ શિષ્યવૃત્તિમાં એવી જોગવાઈ હતી કે મેનેજમેન્ટ કોટામાં, પછી એમબીબીએસ હોય, બીએચએમએસ હોય કે આયુર્વેદિક હોય કે એન્જિનિયરિંગ હોય કે એમબીએ હોય, કોઈ પણ કોલેજમાં તમે એડમિશન મેનેજમેન્ટ કોટામાં પણ લો તો એને સ્કોલરશીપ આપવામાં આવતી હતી. પણ આ ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાના 18/10/2024ના રોજ એક ઠરાવ કરીને આ શિષ્યવૃત્તિ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એ બાબતમાં આજે અમારા સાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો પ્રશ્ન હતો કે ભાઈ, આ શિષ્યવૃત્તિ તમે ફરી ચાલુ કરવા માંગો છો કે કેમ? અમે સીધું મંત્રી પાસે એક જ વસ્તુનો જવાબ માંગતા હતા કે આ ઠરાવ તમે રદ કરીને આ યોજના ચાલુ કરવા માંગો છો કે કેમ? તો હા કે નામાં જવાબ આપો. તો મંત્રીશ્રી હા કે નામાં જવાબ આપવાના બદલે વાર્તાઓ કરતા હોય, કોલેજમાં પીરિયડ લેતા હોય એ રીતે લાંબી લાંબી વાત કરીને અમને જવાબ નથી આપ્યો. એટલે અમારી માગણી છે આ સરકાર પાસે કે આ યોજના ફરી ચાલુ થવી જોઈએ અને આ પરિપત્ર રદ થવો જોઈએ.
આપ સાંભળી રહ્યા હતા અનંત પટેલ સાહેબ, ચૈતર વસાવા સાહેબ, જેમણે વિધાનસભાની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળતી હતી તેમાં ક્યાંક ને ક્યાંક સરકારે ઠરાવ કરી અને એ સ્કોલરશીપ આપવાની નથી તેવો નિર્ણય કર્યો છે. ત્યારે વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે, ત્યારે વિધાનસભાની બહાર અમિત ચાવડા સાહેબની આગેવાનીમાં વિરોધ પક્ષના ધારાસભ્યોએ વિધાનસભાની બહાર આદિવાસી વિરોધી એ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી આવા નારાઓ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. અને આ દરમિયાન આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ પ્રત્યે સરકાર આવું વલણ કેમ અપનાવે છે તેવા સવાલો પણ અનંત પટેલ, ચૈતર વસાવા સાહેબે કર્યા હતા અને સૂત્રોચ્ચાર સાથે ભારે વિરોધ પ્રદર્શન વિધાનસભાની બહાર કરવામાં આવ્યું હતું.